પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે આવેલા ચંગવાડા ગામે vatiladham હનુમાન દાદાનું મંદિર આવેલું છે. vatiladham હનુમાન દાદાના મંદિરે અનેક ભક્તો પગપાળા દર્શન માટે આવે છે. અહીંયા દર શનિવાર અને મંગળવારના દિવસે ત્રીસથી ચાળીસ હજાર લોકો દર્શન કરવા આવે છે. હનુમાન દાદાની મૂર્તિથી અગિયાર ફૂટ દૂર રહીને દર્શન કરાવવામાં આવે છે. અહીંયા કોઈ પ્રસાદ ધરાવવામાં આવતો નથી. અનેક ભાવિકોને હનુમાન દાદાનો સાક્ષાત્કાર થયાના પ્રમાણ છે. દાદાની કૃપાથી અનેક ભક્તોની મનોકામના અહીંયા પૂર્ણ થઈ છે.
શ્રદ્ધાળુઓની અનેરી શ્રદ્ધા છે આમાં. અને એવું કહેવામાં આવે છે કે દાદાને ખાલી અરજી કરવામાં આવે છે અને દાદા એની અરજી સાંભળી લે છે. અહીંયા જોઈએ તો કોઈ દાન પેટી કે કોઈ પ્રકારનું દાન સ્વીકારવામાં નથી આવતું, અને છતાં પણ એટલી શ્રદ્ધાળુઓની શ્રદ્ધા છે કે શનિવાર અને મંગળવારે જોઈએ તો શ્રદ્ધાળુઓ આ ઉમટી પડે છે દાદાના દર્શન કરવા માટે, અને ગજબની શ્રદ્ધા છે લોકોમાં.
મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ચંગવાડા ગામે એક મધ્યમ વર્ગીય પાટીદાર પરિવાર રહેતો હતો. આ પાટીદાર પરિવારના બિપિન પટેલ નામના બાળકે નવ વર્ષની ઉંમરે હનુમાન દાદાની ભક્તિ કરવાની શરૂઆત કરી હતી. નવ વર્ષીય આ બાળક ચંગવાડા ગામે ગામમાં આવેલા હનુમાન દાદાના મંદિરે સવાર સાંજ ધ્યાન ધરી ભક્તિમાં લીન રહેતો. એક સમય એવો હતો કે પોતાના પરિવારજનો અને લોકો આ બાળકની ભક્તિને મજાક સમજતા હતા, પરંતુ ગામના હનુમાન મંદિરે બાળકની ભક્તિને બે વર્ષનો સમય વીત્યો ત્યારે તેને પોતાના ઘરે હનુમાન દાદાની મૂર્તિ લાવવાનું નક્કી કર્યું, પરંતુ પરિવારજનો માન્યા નહીં. જો કે બાળકના દાદીએ બાળક માટે એક નાની હનુમાન દાદાની મૂર્તિ લાવી આપી અને તે દિવસથી પોતાના ઘરે હનુમાન દાદાની મૂર્તિની પૂજા કરવાની શરૂઆત કરી હતી. ત્યાર પછી અનેક ચમત્કાર થયા.
અમે લગભગ ત્રણ ચાર વર્ષથી આવીએ છીએ. અહીંયા આવવાથી અમારી બધી મનોકામના પૂરી થઈ. મારા પતિદેવને કેન્સરની તકલીફ હતી, તો દાદાના દર્શનથી અમારે એમને સારું થઈ ગયું. એ મારી જોડે આવી શનિવારે મંગળવારે અમે દર રોજ દર્શન કરવા આવીએ છીએ. દાદાની ખૂબ કૃપા અમારા ઉપર, અને બીજા પણ કોઈ કોમ અમે ધાર્યા હોય એ દાદા પૂરા કરે. એની ખૂબ દયા, ખૂબ કૃપા. બીજા પણ લોકો આવવાવાળા ખૂબ ખુશ રહી, ખૂબ દાદાની બધી મનોકામનાઓ એ પૂરી કરી.
નવ વર્ષની ઉંમરે શરૂ થયેલી ભક્તિને આજે છવ્વીસ વર્ષનો સમય થયો છે. આ મંદિર હનુમાન ભક્તરાજના ઘરમાં જ આવેલું છે. તેમની છવ્વીસ વર્ષની કઠિન ભક્તિથી અનેક દિન દુખિયાઓના ચમત્કારિક કાર્યો થયા છે. ભક્તરાજે હનુમાન દાદાની એક મોટી મૂર્તિની સ્થાપના કરવાનું વિચાર્યું અને તેના માટે હનુમાન દાદાની રજા માંગી, ત્યારે દાદાએ એવી રજા આપી કે રસ્તામાં બે ગાય મળે તો સમજજે કે મારી હા છે, અને એ બે ગાય માતા ઘરે લાવી દેજે અને તેની પૂજા અર્ચના કરજે. ભક્તરાજ હનુમાન દાદાની મૂર્તિ લેવા નીકળ્યા ત્યારે રસ્તામાં બે ગાય મળી અને તે બંને ગાયને ઘરે લાવી એકનું નામ વિષ્ણુ અને બીજી ગાયનું નામ કેસરી રાખ્યું. બંને ગાય માતા કુંવારી રાખવામાં આવી છે અને તેમની સેવા પૂજા અર્ચના ભક્તરાજ તેમજ તેમના પરિવારજનો કરે છે. ગાય માતા પ્રત્યેનો પ્રેમ અન્ય ભક્તો માટે પણ પ્રેરણારૂપ છે. મહત્વની વાત તો એ છે કે આ મંદિરને ન્યાયનું મંદિર માનવામાં આવે છે. હનુમાન દાદાના મંદિરે આવી અને જે ભક્ત પોતાની મનોકામનાની અરજી કરે છે તેમને હનુમાન દાદાના આશીર્વાદ અચૂક મળે છે.
આપ જે ભૂમિ પર બિરાજમાન છો એક વટીલા ધામની તપોભૂમિ, પવિત્ર ભૂમિ છે, જ્યાં વર્ષોની એક પરિવારમાં રામનામની નિસ્વાર્થ સેવાઓથી હનુમાનજી મહારાજના અહીંયા બેસણા છે. આજે આ ભૂમિ પર વર્ષોથી અવિરત પ્રવાહ ભક્તોનો અહીંયા નિરંતર ઉમટી આવે છે. વટીલા ધામમાં કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધાઓ ચાલતી નથી. અહીંયા કોઈ જોવા પૂછવામાં કે દોરા ધાગા થતા નથી. વટીલા ધામની ભૂમિ પર કોઈ સંસ્થા કે ટ્રસ્ટને આધીન નથી. એક પારિવારિક ભૂમિ પર અહીંયા નિરંતર રામ નામની નિસ્વાર્થ ભાવે વટીલા ભક્ત મંડળ પરિવાર વતી દાદાને રાજી રાખવા અહીંયા સેવાઓ અર્પણ થાય છે.
વટીલા ધામ ખાતે આવેલા હનુમાન દાદાના મંદિરે સામાજિક જવાબદારીના ભાગરૂપે વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવે છે, જેના થકી અત્યાર સુધીમાં લગભગ ત્રણ હજાર જેટલા યુવાનો વ્યસન મુક્ત બન્યા છે. અહીં હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. મોટી સંખ્યામાં ભક્તો શનિવાર અને મંગળવારે પગપાળા આવે છે.
આ વટીલા ધામની એવી પણ વિશેષતા છે કે દેશ અને સીમાડાઓની રક્ષા કરતા જવાનો માટે વર્ષ દરમિયાન ધાર્મિક તહેવારોમાં હવન યોજી તેમની દીર્ઘાયુ માટે આહુતિઓ આપવામાં આવે છે.
દાદાની મારા ઉપર ઘણી બધી કૃપાઓ છે. આજે હું દાદાના દ્વારપાલ તરીકે સેવા બજાવું છું અને આજીવન જ્યાં સુધી મારા જીવનમાં મારા શ્વાસ ચાલશે અને મારા મારાથી જે થશે એમ કે મારા પગ ચાલશે ત્યાં સુધી હું દાદાની સેવામાં સદાય મારું જીવન અર્પણ રહેશે.
vatiladham હનુમાન મંદિર ખાતે કોરોના કાળમાં મંદિરે એક ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સરકારી ગાઈડલાઈન પ્રમાણે કરવું શક્ય નહોતું. એકાવન હજાર જેટલા લોકો આ પ્રસંગમાં જોડાયા હતા અને તે વખતે સરકારની ગાઈડલાઈન પણ દૂર થઈ ગઈ હતી અને જિલ્લામાં કોરોના પછીનો સૌથી મોટો પ્રસંગ યોજાયો હોવાનું કહેવાય છે. હનુમાન દાદાનું આ મંદિર ન્યાય માટેનું મંદિર પણ કહેવાય છે. દાદાને સાચા મનથી પૂજો તો સાત સમંદર પાર પણ તેમના આશીર્વાદ તમારા પર સદાય રહે છે.
હું ત્યાંથી દર શનિવારે ત્યાં આવું છું. એના પછી વરસ પછી મારો છોકરો અમેરિકા ગયો, ત્યાં પણ થોડુંક એને એક પ્રોબ્લેમ થઈ ગયો હતો. તો પ્રોબ્લેમના લીધે હું અહીંયા બેઠા બેઠા એને કીધું હતું, એને પણ ત્યાં માનતા રાખી હતી કે મારી મમ્મી દર શનિવારે જશે, મને દર્શન કરાવશે. અને હું પણ દર શનિવારે સવારે ટાઈમ મળે તો સવારે, સવારે ટાઈમ ના મળે તો સાંજે નવ વાગ્યા હોય કે દસ વાગ્યા હોય, વરસાદ હોય, પણ મને દાદાનો એવું કે પ્રાર્થનાથી મને અહીંયા ખેંચીને લાવે જ દાદા કે તારે મારા દર્શન કરવા જ પડશે. એટલે હું અહીંયા વટીલામાં આવું અને દાદાના દર્શન કરું છું. મારી મનોકામના જે કાંઈ ઘેર બેઠા બેઠા માનું તે પણ મારી માનતા પૂરી થઈ જાય છે અને મને એટલો વિશ્વાસ છે કે વટીલા દાદા બધાના કામ પૂર્ણ કરે છે.
vatiladham હનુમાન દાદાનું આ મંદિર પર્યાવરણના જતન માટેનો પણ એક સંદેશો પાઠવે છે. આ મંદિરે વટીલા વન બનાવવામાં આવ્યું છે, જ્યાં અનેક ફળો અને ઔષધિઓ રૂપી વૃક્ષો વાવવામાં આવ્યા છે અને આ વૃક્ષોમાં કોઈ કેમિકલ, કોઈ રાસાયણિક ખાતર નાખવામાં આવ્યું નથી. સંપૂર્ણ પ્રાકૃતિક વૃક્ષો છે. વૃક્ષોના વનમાં રામ, સીતા, કૃષ્ણ ભગવાન, વાલ્મીકી ઋષિ અને શબરીની મૂર્તિઓ મૂકવામાં આવી છે. ભાવિક અહીં દર્શને આવે ત્યારે આ વનની પ્રદક્ષિણા કરે છે. મંદિરના પ્રાંગણમાં ભગવાન ભોલેનાથની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી છે. ભાવિ ભક્તો ભોલેનાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આજે vatiladham ફક્ત ધર્મ અને પ્રકૃતિને આગળ વધારીને આજે અમે તમે પાછળ જોઈ શકો છો કે અમે અહીંયા વટીલા વાટિકાનું નિર્માણ કરેલું છે. જે વટીલા વાટિકામાં ફક્ત વૃક્ષો નહીં, ઔષધીય, બીજા ઘણા બધા વૃક્ષો, જ્યાંથી સોથી વધારે પ્રકારના વૃક્ષો અમે વાવીને આજે એનું જતન કરીને મોટા કરી રહ્યા છીએ. તો vatiladham બધા મિત્રોને, બધા ભક્તોને એ પ્રેરણા આપે છે કે તમે લોકો આજે આગળ આવો, વૃક્ષો વધારેથી વધારે વૃક્ષો વાવો, પર્યાવરણનું જતન કરો અને ખાલી વૃક્ષો વાવો જ નહીં, દરેક વૃક્ષનું જે આપણે વાવેલું છે એનું આપણે જતન કરીએ, એમને મોટા કરીએ, જેથી આપણે આગળની પેઢીને એક સુરક્ષિત અને એક જે આપણે કહીએ છીએ ને કે પ્રદૂષણ મુક્ત આપણે રાષ્ટ્રનું નિર્માણ કરીને આપીએ, જે આજથી સો વર્ષ પહેલાં જે નિર્માણ હતું.
vatiladham ખાતે હનુમાન દાદાને દરરોજ અલગ અલગ અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને આ પ્રસાદની ખાસ વિશેષતા એ છે કે તે કોઈ ભક્તજન પાસેથી લેવામાં નથી આવતો. આ મંદિરના સ્વયંસેવકો પોતાના ખર્ચે અન્નકૂટ ચડાવે છે અને આ અન્નકૂટનો પ્રસાદ ગરીબ બાળકોને આપવામાં આવે છે. vatiladham ખાતે દરરોજ ભક્તો દર્શન માટે આવે છે. જો કે દર શનિવાર અને મંગળવારે ત્રીસથી ચાળીસ હજાર ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે અને દાદાના દર્શન માત્રથી લોકોના દુઃખ દૂર થાય છે અને લોકોને vatiladham હનુમાન દાદા ઉપર ખૂબ જ શ્રદ્ધા છે.
છેલ્લા ત્રણ વર્ષથી વટીલા ધામે દર્શન કરવા આવું છું. વટીલા ધામમાં મારી વાત કરું તો મારા માટે vatiladham એ આસ્થા, શ્રદ્ધા અને શાંતિનું પ્રતીક સ્થળ છે. અહીંયા આવવાથી એક તમને પોઝિટિવ વાઇબ આવે છે અને આશરે મારા ખ્યાલ મુજબ વટીલા ધામમાં છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણથી ચાર હજાર લોકોએ પોતાના વ્યસન છોડ્યા છે. અને અહીંયા આવ્યા પછી એક એક તમને જાણવા મળ્યું, મને જાણવા મળ્યું છે કે પોતાની જાત અને જીવનને જોવાનો એક અલગ જ દ્રષ્ટિકોણ પેદા થયો છે વટીલા ધામમાં આવ્યા પછી. અને દાદાના સ્મરણ માત્રથી જ ઘણા લોકોના દુઃખ અને મનોકામનાઓ પૂરી થઈ છે, દુઃખ દૂર થયા છે. અને અહીંયા દાદા પ્રમુખ સ્થાને બિરાજે છે. કોઈ પણ અંધશ્રદ્ધા વગર દાદાના દર્શનથી લોકોના ઘણા કામ થયા છે.
vatiladham હનુમાન મંદિર માત્ર એક પૂજા સ્થળ જ નહીં, પરંતુ સામાજિક ઉત્થાન અને શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતીક બન્યું છે. હનુમાન દાદાના મંદિરે આવતા ભક્તોમાં કોઈ નાનું કે મોટું નથી, કોઈ અમીર કે ગરીબ નથી. દાદાના મંદિરે દર્શને આવતા તમામ દર્શનાર્થીઓ માટે એક સમાન નિયમ છે. કોઈને અલગથી દર્શન માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. દાન પેટી વગરનું vatiladham હનુમાન દાદાનું આ પ્રથમ મંદિર છે, જ્યાં ધાર્મિકતાની સાથે સાથે દેશ સેવા, પ્રાકૃતિક જતન કરવામાં આવે છે.